વડોદરામાં આવેલ બાજવા ચાણી રોડ છેલ્લા પચાસ વર્ષથી બન્યો નથી ત્યારે બાજવા ચાણી રોડ આરસીસીની મજૂરી આપી દીધી છે છતાં રોડ બનાવવામાં આવતો નથી મોટા વાહનો બેફામ ચાલતા હોય છે ત્યારે આજે બાજવા ગામની જનતા હજારોની સંખ્યામાં ભેગા થઈને ચક્કાજામ કરી અને વિરોધ કર્યો હતો અને રોડ નહીં બનાવે ત્યાં સુધી આ રોડ પર મોટા વાહનો માટે રસ્તો બંધ કરવાની ચીમકી આપી હતી કોર્પોરેટર સાંસદ કે ધારાસભ્ય હોય કે સરપંચ કોઈ યોગ્ય ઉત્તર આપતા નથી ત્યારે જનતા રોડના મુદ્દા પર મક્કમ છે અને જ્યાં સુધી રોડ નહીં બને ત્યાં સુધી રસ્તા ઉપર હટશે નહીં તેવી માંગણી સાથે ચક્કાજામ કર્યો હતો અને આવતીકાલે સામાજિક કાર્યકર્તા લખણ દરબાર જનતા સાથે આંદોલન કરશે અને અન્નનો ત્યાગ કરશે આપ જાણો છો કે મીડિયાના માધ્યમથી આજે બે ત્રણ વખત પહેલાં પણ બાજવાની જનતાએ વારંવાર રજૂઆત કરી છે છતાં પણ એનું રિઝલ્ટ છે પાસ થઈ ગયો ક્યારે માણસ મળી જશે અકસ્માત થશે ત્યારે લોકો કરવાના છે માત્ર હું એમને એટલું જ કેવા માંગુ છું કે કરવાના તો વેલી તકે કરી નાખે બાકી છ મીટર નો જે ડાયમંડ નો રોડ પડે પાસ થયેલો છે એને બની જવા દે શા માટે રોડા નાખે છે હા તમે લોકો જે આરસીસી નો રોડ બનાવવા માંગો છો એ આરસીસી રોડ બનાવો પણ પહેલા વૈકલ્પિક વ્યવસ્થા કરો રાજકાલી અને ડામર ડામર કરીને ગમે તેવો રસ્તો અમારે આવવા જવા માટે કારણ કે આ જે રોડ છે ચાની બાજવા રોડ છે એ લગભગ બધા ગામડાઓ સાથે જોડાયેલો છે આ રોડ પરથી હજારો ની સંખ્યાની અંદર વિદ્યાર્થીઓ છે કામદારો જે બધા જતા હોય છે અને વારંવાર અકસ્માત થાય છે જેથી કરીને આવી લોલીપોપ આપવાનું બંધ કરી દે અને વહેલી તકે આનું નિરાકરણ લાવે નહીં તો આનાથી ચક્કાજામ કરીને કાલથી બિલકુલ રોડ બંધ કરી દેવામાં આવશે

છ મીટરનો બનાવશે પછી અમે જઈને આવેદનપત્ર આપ્યો કલેક્ટરશ્રીને કે ભાઈ અમારે છ મીટર નહીં ચોવીસ મીટરનો રોડ જોઈએ કેમ કે તમે આજે સાંજના અમે ઊભા છે શાંતિ તમે જુઓ કરીને જે ડમ્ફરો જે મારફાત આવે છે અહીંયા આગળ ત્રણ પ્રાથમિક શાળાઓ છે બે હાઈસ્કૂલ છે એ લોકો સવારે સવારે જે ડમ્ફરો જે રેસમાં રેસમાં નીકળે અને કાલે ઊઠીને કંઈક દુર્ઘટના થાય તો એનો જવાબદાર પન કરીને અને આ જે પ્રદૂષણ અહીંયા આગળ જે થઈ રહ્યું છે જીપ જીપ્સમની જે ગાડીઓ નીકળે છે તે બે ફાર્મ નીકળે જીપ્સમ ઠેલવાતા ઠેલવાતા જાય છે આનાથી અમને શ્વાસમાં તકલીફ થાય છે આંખોમાં બળતરા થાય છે નાના છોકરાઓનું જે આરોગ્ય છે તે પણ ખૂબ ખરાબ રીતે હાલત બહુ ખરાબ છે કરીને અહીંથી જતાં જે બબે સવારી જે ગાડીઓ જાય છે કરીને એમને પણ આ બાજુથી દબાઈ દે છે એ લોકો ડમ્પરવાળા અને આના લીધે આગળ જતા બે ફાર્મ અને એ લોકો અમે પૂછવામાં આવે કે ભાઈ તમે આવી રીતે કેમ ગાડી ચાલો તો એ લોકોએ સીધું જ જવાબ આપી દે છે કે ભાઈ આ તમારે તમારે શું લેવા દે અમારો તો પ્રશ્ન છે કે છેલ્લા ચાલીસ વર્ષથી આગળ રોડ નથી બન્યો તો આગળ શું થઈ રહ્યું છે અને તમે જેમ જોઈ રહ્યા છો કે ભાઈ આજુબાજુના આખા દેશમાં બધે જ જગ્યાએ રોડ રસ્તાને બધું જ બને છે તો અમારા ગામમાં કેમ નથી બનતું અને આગળ જતા સિટીનો વિસ્તાર આવે છે સિટીમાં હેમંત જોશી સાહેબ જે અમારા એમપી છે એમને પણ અમે દરખાસ્ત કરેલી છે લેટર થ્રુ અને મૌખિક પણ તો એ આજ દિન સુધી એ લોકો જોવા આવ્યા જોવા આવ્યા નથી લેટરના કે પણ આપી છે ને મોફી મૌખિક પણ અમે આપેલું છે પણ એ લોકો હું ઉડાડતા નથી તો આ જ એક રસ્તો આજે બધા જાગૃત થઈ ગયા છે અને રસ્તો આ રસ્તો રોકીને અમે સરકારને પણ બતાવીએ છીએ કે ભાઈ જ્યાં સુધી તમે આ રોડ બનાવો નહીં આ રીતે અમે રોડ રોકીશું અને રોડ આનો પણ આગળ નિકાલ નહીં આવે તો અમે અહીં બમ્બુ લગાવીને બંધ કરી દઈશું